જૂનાગઢના માંગરોળમાંથી કશ્મીરી યુવકોની અટકાયત કરવામાં આવી છે. જુનેદ મુકરાણી અને નિયાસ મુકરાણીની અટકાયત કરવામાં આવી. યુવકો મદ્રેસામાંથી દાન મેળવતા હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. SOG દ્વારા બંને યુવકની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. યુવકો જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાના રહેવાસી હોવાનું સામે આવી રહ્યું છે. બે કશ્મીરી યુવકોની અટકાયત કરવામાં આવી હતી. મદ્રેસામાંથી દાન પણ મેળવતા હોવાની પૂછપરછમાં ખુલાસો થયો છે. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયા છે. જય, જૂનાગઢના માંગરોળમાંથી કશ્મીરી યુવકોની અટકાયત કરવામાં આવી છે, અત્યારે શું વિગત મળી રહી છે હાલ?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે બ્લાસ્ટની ઘટના બાદ જુનાગઢ જિલ્લામાં પોલીસ દ્વારા પણ અનેક જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે માંગરોળમાં SOG ની ટીમ ચેકિંગ કરી રહી હતી, ત્યારે આ માંગરોળમાંથી SOG પોલીસે બે શંકાસ્પદ લોકોને પકડી પાડ્યા છે. બે યુવાનો જે કાશ્મીર રહેતા હોવાના માહિતી મળી છે. બંને શખ્સોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જે બંને જે યુવાનો છે કાશ્મીરના યુવાનો હોવાનું સામે આવ્યું છે. મદ્રેસામાંથી આ દાન મેળવતા હોવાનું સામે આવ્યું છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને જે પોલીસે તપાસ હાથ ધરી છે અને હાલ આ જે યુવાનો હતા, જે ક્યાંથી આવ્યા હતા, કઈ રીતે હતા, શું હતું, તેને લઈ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ જય, જાણકારી બદલ આભાર.